નવસારી ખાણ ખનીજ વિભાગના સિક્યોરિટી ગાર્ડ નીતિન રાઠોડનું સ્થાનિક મહિલાઓ સાથે અભદ્ર વર્તન સોશિયલ મીડિયા પર જોરશોરથી વાયરલ થઈ રહ્યું છે. વાયરલ વિડીયોમાં ખાણ ખનીજ વિભાગના સિક્યોરિટી ગાર્ડ નીતિન રાઠોડે રિવોલ્વર કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું સંભળાતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો છે. મળેલી માહિતી મુજબ, રેતી ભરેલો ટેમ્પો નવસારી રિંગ રોડ તરફ જતો હતો ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા ટેમ્પો પકડવામાં આવ્યો, ત્યારે ટેમ્પો બંદર રોડ પર ડમ્પિંગ યાર્ડ તરફ લઈ જતી વખતે ટેમ્પો દ્વારા કૂતરાને કચડી નાખવામાં આવતા જીવદયા પ્રેમી સ્થાનિકોએ ટેમ્પો અટકાવી પૂછતા ખાણ ખનીજ વિભાગના સિક્યોરિટી ગાર્ડ નીતિન રાઠોડે ભારે હોબાળો મચાવ્યો હતો અને મહિલાઓ સાથે ગાળાગાળી કરી સ્થાનિક રહીશોને પોતાના કબજાની રિવોલ્વર બતાવી ગોળી મારી દેવાની ધમકીઓ આપવામાં આવી, ત્યારે સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા અને સ્થાનિક મહિલાઓએ પોતાની આત્મરક્ષા માટે સિક્યોરિટી ગાર્ડ નીતિન રાઠોડ સામે વિડીયો ચાલુ કરી તેની હકીકત બહાર લાવવાની કોશિશ કરી, ત્યારે નીતિન રાઠોડ વિડીયોમાં પણ જે થાય તે કરી લેવાની ધમકીઓ આપી પોતાની દાદાગીરી બતાવી વિડીયો ઉતારવાનો પણ તેમને ભય નથી તેવું જાહેર કરી રહ્યા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળી રહેલ છે.
કોને લઈ જવાનો?
અમારે કામ કરવા આવ્યા છે તો
ટેમ્પો લાવ્યો ને ટેમ્પો લાવ્યો વાળો.
ઉડા કઈ મારે વિડીયોની કઈ ફરક નહીં પડે.
હા, એને આને કઈ ફરક જ નહીં પડે, કેમ કે એને સરકાર થેપી આપી દીધેલી.
જે ઉતારો ઉતારો, તમે જે ઉતારો ઉતારો,
સરકાર એને ઓથોરિટી એટલે આપેલી.
આ જે બોલું તે હું ઉતાર્યો, જે ઉતારો.
એ તો ઉતારે જ ને, મેં બોલા તે બી ઉતારે જ.
એટલે તમને કોઈ બી ને બંદૂક મારવાની છૂટ,
કોઈની બીક નહીં મળે એને.
હે ગાર કોણ બોલ્યું પહેલા?
કોઈને બી બંદૂક મારવાની છૂટ.
પહેલા કોણ બોલ્યું મને કઈ પહેલા કહો તમે.
તમે કોણ બોલ્યું? પહેલા
ચાલો,
કોણ બોલ્યું ભાઈ?
જીવવાલા
કોણ બોલ્યું?
બતલાવ, કોણ બોલ્યું?
જીવવાલા કે પેલું કરવાનું.
કોણ બોલ્યું પેલા બતાવ, કોણ બોલ્યું પેલા? આવું બોલાય કે નથી? અરે કોઈની તાકાત નથી બોલવાની, ગાળ બોલવાની મારે રોડ પર. માસી.